हमारे ब्लॉग्स पसंद नहीं आते और वो सोचते हैं।
किसको नहीं आते रे?
કેમ છો ગાઈસ? તો અમે સંજય ને બે જણા ઉપડી ગયા છે દૂધ ભરાવા માટે અને ડેરી વધારે છેટી નથી, આવી જ ગઈ છે, આ આવી જ ગઈ છે ડેરી. તો સંજો જાહે દૂધ ભરાવા અને આપણે બે હું ગાડી પર, આપણે ઉસાઈની હાથે હાથે જવું લે. તો સંજય નાહી ગયો છે દૂધ ભરાવા માટે અને હું અહીંયા ઊભો છું રોડની બાજુમાં. તો અહીંયા આપણે ઊભા છે અને સંજય આવી ગયો છે પાછો દૂધ ભરીને, એટલે આપણે નીકળીએ બજારમાં જવા માટે. ચલો. અને ગાઈસ, અમે પોકી જ્યાં મારે દાઢી બનાવવાની હતી તે વાળ કપાવાળાના દુકાને, તો ત્યાં એક નંબર હતો એટલે અમે બેઠા અહીંયા. તો ગાઈસ, અમે ચોકડી ઉપર ઊભા હતા અને છોકરાઓ ટ્રેક્ટર લઈને આયા ગણપતિ બાપા લઈને, તો અમને કીધું વિડીયો બનાવો, તો મેં ઉઠ્યો તો મોબાઈલ કાઢીને ફટાફટ વિડીયો બનાવી લીધો. તો વિડીયો તમારો બનીને અપલોડ થઈ ગયો ને આનાને બે વાત કીજો દાદા કે આ સાફ કરી લે. ચાલો, આ વિડીયોમાં આટલું જ અને મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
बैगन।
समझ रहे हो? समझ रहे हो आप?
इस सज्जन को क्या तकलीफ है?